તોડા તોડા બી આ વખતે મેળામાં બબ્બે આવેલા છે ને લા? તો મિત્રો, આજે અમે નીકળી ગયા છે ગાડી લઈને અને અમે જઈ રહ્યા છે શુકલતીર્થ. ને આપણું કબીરવડ બી જો અમે ક્રોસ કરી લીધું હતું ને અમે આવી પહોંચ્યા છે શુકલતીર્થ, જ્યાં મેળો ભરાયેલો છે. ને ભાઈ, આજથી મેળાનો શુભ પ્રારંભ થઈ ગયો છે. તો મિત્રો, આ છે મેળાનો સ્ટાર્ટિંગ પોઈન્ટ અને અહીંયાથી મેળો શરૂ થાય છે. તો મિત્રો, તમે આગળના વિડીયોમાં જોયું હશે કે અહીંયા એક પણ દુકાન જોવા નથી મળી. તો જેને વિડીયો ના જોયો હોય તો આપણી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ આવજો. તો મિત્રો, આપણે આવી ગયા છે મેળાની અંદર અને આપણે હવે જઈ રહ્યા છે મનોરંજન પોઈન્ટ સાઈડ, જે ગેટની અંદરની સાઈડ. તો ગાડી આપણે પાર્ક કરી દીધી છે અને તમે જોઈ શકતા હશો કે બે દિવસ પહેલા કાદવ કીચડ બહુ હતું, પણ અત્યારે બધું ક્લીનઅપ થઈ ગયું છે. ને જોઈ લો, આ એક જ ચકડોળ બાકી છે અને જે કાદવ કીચડ બી હતું એ પણ શુકલતીર્થ ગ્રામજનો દ્વારા રેતીનું પુરાણ ચાલુ જ છે અને આ બે મિત્રો બી કામ કરે છે, જે તમે વિડીયોમાં જોઈ શકતા હશો. તો મારા વાલાઓ, ચાલો હું તમને બતાવું કે મેળામાં કઈ કઈ રાઈડો આવેલી છે. તો જોઈ લો, આ છે નાના છોકરા માટે જમ્પિંગ જપાંગ. તો ભાઈ, મને આ વખતે એવું લાગે છે કે નાવડીની ડિમાન્ડ વધારે હોવાથી આ લોકો આપણા માટે ત્રણ નાવડી લાવેલા છે. કેટલી નાવડી લાવેલા છે? ત્રણ ત્રણ નાવડી લાવેલા છે. ને મોટી ચકડોળ બી ત્રણ આવેલી છે ને લા. તો બેનું કામ પતી ગયેલું છે અને એકનું કામ ચાલુ છે. એ આ બાજુ આ બાજુ આ મોટનો કૂવો બી આવી ગયેલો છે ભાઈ, ને એનું કામ ચાલુ છે. જોઈ લે, અંદરથી તને નજારો બતાવી દઉં, જોઈ લે. ને પછી તમે આ બાજુ જોઈ લો, આ છે ડ્રેગન વાળી ટ્રેન અને એની બાજુમાં છે આ નાના છોકરા માટે આ જીપ અને એની બાજુમાં તમને પાછળ બતાવું ને તો આ છે નાના છોકરા માટેની ટ્રેન. મારા વાલાઓ, હું તમને ઉપરથી આખો મનોરંજન પોઈન્ટનો નજારો બતાવું તો તમે આ જોઈ લો કેવો નજારો લાગે છે. લાગે છે ને એક નંબર. તો ભાઈ, તમે બધા બી આવો અને આ મેળાની મજા માણો. ને આવો, તમને આ બાજુ મોટું પતલુંનું મોટું બતાવો, જો જીપ લઈને ફરે. તો તમે મેળામાં આવશો ને એટલે તમે જોઈ શકશો કે મોટી રાઈડની બિલકુલ વિરુદ્ધમાં આવેલું છે નાના છોકરાઓ માટેનું પ્લે ઝોન. જુઓ, આ નાના નાના ભૂલકાઓ આ રાઈડોની કેવી મજા માણે છે. ને એની તમે થોડીક આગળ જશો એટલે તમને આ મિસાલ સર્કસ દેખવા મળશે. તો જો, આ મિસાલ સર્કસનું કામ ચાલુ જ છે. તો મિત્રો, અમે મેળામાં આજે આવ્યા હતા અને અમે ફરી લીધું હતું. તો બે તારીખથી નવ તારીખ સુધીમાં મેળો તો ભરાવાનો જ છે. તો તમે લોકો બી મેળામાં આવો તમારી ફેમિલી, સગા સંબંધી સાથે અને મેળાનો આનંદ લો. એ મેળામાં ભરૂચથી શુકલતીર્થ આવવા માટે સરકાર તરફથી સ્પેશિયલ બસની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલી છે. તેનું બસ સ્ટેશનનું કામ ચાલુ જ છે.